નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જૈન ધર્મના પવિત્ર પર્વ પર્યુષણની પૂર્ણાહુતિ નિમિત્તે ભાદરવા સુદ સાતમના રોજ શ્રી વિજય દેવસૂરિ જૈન સંઘ દ્વારા દર્ભાવતી નગરીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડભોઈ ખાતે છેલ્લા 10 દિવસથી ચાલી રહેલા આ જૈન સમાજના મહાપર્વ પર્યુષણની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે દર્ભાવતી તીર્થમાં અતિ પ્રાચીન લોઢણ પાર્શ્વનાથ દાદાની વિવિધ અંગરચના કરવામાં આવી હતી. પર્યુષણ પર્વ દરમિયાન દર્ભાવતી તીર્થના તમામ જિનાલય જૈન બંધુઓ દ્વારા શણગારવામાં આવ્યા હતા. જૈન સમાજના તપસ્વીઓ દ્વારા પર્યુષણ પર્વ નિમિત્તે ઉગ્ર તપસ્યા કરવામાં આવી હતી, જેને પૂર્ણાહુતિ નિમિત્તે વર્ષોની પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જૈન વગામાંથી નીકળેલા વિશાળ શોભાયાત્રામાં વિજય દેવસૂરિ જૈન સંઘના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ઘડિયાળી, તે સાથે ઉપપ્રમુખ પિંકેશભાઈ ઘડિયાળી તથા રાજુભાઈ શાહ, વિશાલભાઈ શાહ સહિત હોદ્દેદારો અને સમાજના અગ્રગણ્યો જોડાયા હતા. આ યાત્રા ડભોઈના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી. શોભાયાત્રામાં ઘોડા ગાડી, ઢોલી, શહેનાઈ, બેન્ડવાજા સાથે ભવ્ય શોભાયાત્રાએ ડભોઈ નગરના માર્ગો પર ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રા નિમિત્તે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વિશાલ શાહ, સોનલબેન સોલંકી ટાવર ચોક ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શોભાયાત્રાનું સ્વાગત કરી જૈન સમાજના આગેવાનોને પર્યુષણ પર્વની શુભેચ્છા આપી હતી.
પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ નિમિત્તે દર્ભાવતી તીર્થમાં વર્ષોથી પરંપરા છે કે સાતમને દિવસે શોભાયાત્રા નીકળે છે, જેમાં જાજરમાન રથ, સુપન ગાડી તેમજ અન્ય સાધનો, વિક્ટોરિયા વગેરે આની અંદર જોડાયેલા હોય છે અને ખૂબ ધામધૂમથી જૈન વાગામાંથી નીકળી ટાવર થઈને પરત જૈન વાગામાં બેસી જવાનું.